જૂનાગઢમાં આહિરાણીઓનો ભવ્ય મહારાસ, કરોડોના સોનાના ઘરેણાથી ગ્રાઉન્ડ ગોલ્ડન. navratri ના પવિત્ર અવસરે જૂનાગઢ ખાતે ahir યુવા મંચ દ્વારા આયોજિત રાસોત્સવમાં ભક્તિ અને પરંપરાનો અદ્ભુત સંગમ જોવા મળ્યો હતો. આ યુવા મંચ દ્વારા કોરોના કાળના એક વર્ષ સિવાય સતત સત્તર વર્ષથી navratri મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પાંચમા નોરતે navratri ના છઠ્ઠા દિવસેની રાત્રે એક સાથે આઠ હજારથી વધુ ahir ભાઈ બહેનોએ રાસની રમઝટ બોલાવી, જેણે દ્વારકામાં યોજાયેલા મહારાસની યાદો તાજી કરાવી હતી. ચાર હજારથી વધુ આહિરાણીઓનો પરંપરાગત મહારાસ. આ રાસોત્સવનું સૌથી આકર્ષક કેન્દ્ર બન્યું હતું ચાર હજારથી વધુ આહિરાણીઓનો પરંપરાગત મહારાસ. આ આહિરાણીઓએ માથાથી લઈને પગ સુધી કરોડો રૂપિયાના સોનાના પરંપરાગત ઘરેણાં ધારણ કરીને પ્રાચીન ગરબે ઘૂમી હતી, જેનાથી જાણે સંસ્કૃતિનો જીવંત વૈભવ પ્રગટ થતો હતો. આ દ્રશ્યથી ગ્રાઉન્ડ ખરા અર્થમાં ગોલ્ડન બની ગયું હતું. પરંપરાગત પોશાક અને ઘરેણાં. ahir સમાજની પરંપરાને જીવંત રાખવા માટે navratri દરમિયાન બે દિવસ માટે ટ્રેડિશનલ ડ્રેસ, પરંપરાગત પોશાક ફરજિયાત રાખવામાં આવે છે.
વાગતી ઝાંઝરિયું જણાણ, વાગતી ઝાંઝરિયું જણાણ, વાગતી ઝાંઝરિયું કાનાની.
ભાઈઓ ચોરણી અને પહેરણ, બહેનો આહિરાણીઓ કાપડું, ઓઢણી, પરંપરાગત પહેરવેશ અને સોનાના ઘરેણાં. આહિરાણીઓએ રાસ દરમિયાન નીચે મુજબના પરંપરાગત ઘરેણાં પહેર્યા હતા. માથું અને કપાળ, બોર અથવા ટીકો અને દામડી. ગળું, વજનદાર અને નક્કર હાંસડી સાથે નાના મણકાઓ કે બટનોવાળી બટનિયા અથવા પોત. કાન, વેડલું અને ભારે બુટ્ટી, ટોપ્સ. હાથ, કોણીની ઉપરના ભાગે બાવઠિયું અથવા બાજુબંધ, કાંડા પર વજનદાર કડલા અને પહોંચી. કમર, ચાંદીનો કંદોરો અથવા કડલો. પગ, ભારે કડલા, પગના અને ઘૂઘરાવાળા ઝાંઝર. આ ઝાંઝરના રણકારથી સમગ્ર રાસોત્સવનું વાતાવરણ વધુ ધાર્મિક અને ભક્તિમય બની ગયું હતું. ડિસ્કો દાંડિયાને સ્થાન નથી, માત્ર પ્રાચીન રાસ. આ આયોજનની સૌથી મોટી વિશેષતા એ છે કે ahir યુવક મંડળના રાસોત્સવમાં ક્યારેય ડિસ્કો દાંડિયા રમાયા નથી. અહીં માત્ર પ્રાચીન રાસ અને ગરબા દ્વારા જ માતાજીની આરાધના કરવામાં આવે છે, જેનાથી યુવા મંચે પોતાની પરંપરા જાળવી રાખી છે. આહિરાણીઓએ આ અનુભૂતિ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે અમે રાસ રમતા રમતા સાક્ષાત ભગવાન શ્રીકૃષ્ણની અનુભૂતિ કરીએ છીએ. મહોત્સવમાં આશરે આઠથી દસ હજાર લોકો સુરક્ષિત રીતે ભાગ લઈ શકે તે માટે ભાઈઓ અને બહેનો માટે અલગ અલગ ગ્રાઉન્ડની વ્યવસ્થા કરવામાં આવી હતી.